આ જસપાલસિંહ પઢિયાર છે, આ જુઠ્ઠાસિંહ ઝાલા નથી. આ જસપાલસિંહ પઢિયાર છે, આ જુઠ્ઠાસિંહ ઝાલા નથી. એમ લાગે છે કે આ જુઠ્ઠાસિંહ છે, જુઠ્ઠાસિંહ ઝાલા. એમ લાગે છે કે આ જુઠ્ઠાસિંહ છે, જુઠ્ઠાસિંહ ઝાલા. એમ લાગે છે કે આ જુઠ્ઠાસિંહ છે, જુઠ્ઠાસિંહ ઝાલા છે. મને એમ લાગે છે કે આ જુઠ્ઠાસિંહ છે, જુઠ્ઠાસિંહ ઝાલા. એમને એમ કહેતો હતો કે ચૈતન્યસિંહ, આજથી ત્રણ વર્ષ જેટલો સમય થઈ ગયો, સતત એક પછી એક એમને જે પ્રકારની રોડું હોય, કોંગ્રેસે કામ અટકાયું, કોંગ્રેસે આમ નથી કર્યું, હું ચૈતન્યસિંહ એમ કહેતો હતો. પરંતુ હવે મને એમ લાગે છે જે પ્રકારે એ આક્ષેપો કરી રહ્યા છે, જે પ્રકારે એ વાતો કરી રહ્યા છે, હાલમાં જે પ્રકારે પાદરાનું રાજકારણ સામે આવી રહ્યું છે, પોતાની નિષ્ફળતાઓ છુપાવવા માટે જે પ્રકારની જેમની નીતિ રહી છે, જોરથી બોલવું, જૂઠું બોલવું, એ પ્રકારની નીતિ આજે સામે આવી છે. એમના જ સરસવની ગામમાં જે પ્રકારે પંચાયતનું આરએનબી તરફથી કામ કરવાનું હતું, એ કામમાં કોંગ્રેસ ક્યાંથી આવી? ત્યાં તો બધા એ ભાજપના સદસ્યો હતા. તેવી જ રીતે જે જે પ્રકારે બીજી વાત ઘટના આજે સામે આવી કે કોંગ્રેસ આ પૂર્વ પહેલેના ધારાસભ્ય અભણ છે, પરંતુ વાસ્તવિકતા હું પહેલાં એમને એમ કહેતો હતો કે ચૈતન્યસિંહ, આજથી ત્રણ વર્ષ જેટલો સમય થઈ ગયો, સતત એક પછી એક એમને જે પ્રકારની રોડું હોય, કોંગ્રેસે કામ અટકાયું, કોંગ્રેસે આમ નથી કર્યું, હું ચૈતન્યસિંહ એમ કહેતો હતો. પરંતુ હવે મને એમ લાગે છે જે પ્રકારે એ આક્ષેપો કરી રહ્યા છે, જે પ્રકારે એ વાતો કરી રહ્યા છે, મને એમ લાગે છે કે આ જુઠ્ઠાસિંહ છે, જુઠ્ઠાસિંહ ઝાલા, એ પ્રકારનું અત્યારે સામે આવી રહ્યું છે. કેમ કે જે પ્રકારની એમને મારી અભણની વાત કરી, પણ વાસ્તવિકતા હું બે હજાર બારથી વિધાનસભાનું ચૂંટણી લડું છું. મારું એફિડેવિટ ખોલીને જોઈ લે પાદરાની જનતા, એ તો સરકાર તરત સામે જ મૂકે છે કે એફિડેવિટમાં હા, મેં આ ગઈકાલે કીધું કે ભાઈ હા હું ઓછું ભણેલું છું, મેં એવું કીધું કે ઓછું ભણેલું છું, એટલે અત્યારે સારું છે કે ઓછું ભણેલા છે. બાકી પાદરાની અંદર હાલમાં જે રીતની પરિસ્થિતિ આવી રહી છે, જે પ્રકારે મેં અગાઉ વાત કરી કે ગામ ગામે ગામ દારૂની હેઠળીઓ, ઇંગ્લિશ દારૂના ધંધા જે પ્રકારે ચાલી રહ્યા છે, જે પ્રકારે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે, સારું છે કે અમે અમારા સમયમાં આ વાત તો નથી ને, કમસે કમ અમે અવાજ તો ઉઠાવતા હતા કે ભાઈ એ દારૂબંધી કરો, એ તાળીબંધી કરો, પરંતુ અત્યારે એ અવાજ ઉઠાવવાનો જરૂર છે, એ વાત કરવાની જરૂર છે. મારું એફિડેવિટ ખોલીને જોઈ લો, એક પણ જો ગુનો હોય તો એક પણ ગુનો હોય તો આ પાદરાની જનતા જુએ. અને સામે જે શિક્ષિત વ્યક્તિ છે જુઠ્ઠાસિંહ ઝાલા, પોતાને જે જાતને કેવડાવવા માંગે છે કે એ વ્યક્તિનું એફિડેવિટ ખોલીને જોઈ લો, જો એ શિક્ષક હોય, એ એ વકીલ હોય તો કેટલા ગુનાઓ એ વ્યક્તિ ઉપર છે, કેવા કેવા અપરાધો એ વ્યક્તિએ કર્યા છે, એ પાદરાની જનતા જોઈ લે. આ જસપાલસિંહ પઢિયાર છે, આ જુઠ્ઠાસિંહ ઝાલા નથી. ફક્ત જે કામો થતા નથી, પોતાની નિષ્ફળતાઓ છુપાવવા માટે વારંવાર કોંગ્રેસને રોડું કહીને વચ્ચે લાવનારા આ વ્યક્તિને આજે બી કહું છું, જાહેરમાં કહું છું, હજુ પણ જો ડિબેટ કરવી હોય તો જસપાલસિંહ પઢિયાર તમે જ્યાં કહેશો ત્યાં પાદરા કહેશો ને તો પાદરા આવવા માટે તૈયાર છું. જાહેરમાં ડિબેટ કરવા માટે મેદાનમાં આવી જાઓ તો ખબર પડે તેત્રીસ તેત્રીસ વર્ષથી તમારા લોકોની સરકાર છે. કોની સરકાર છે? ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. તો પોતાની નિષ્ફળતાઓ છુપાવવા માટે કોંગ્રેસને રોડું કહેવામાં આવે છે.
પાંચ વર્ષની વાતો કરવા, અરે પાંચસો કરોડના કામો લાયા છે, છાતી ઠોકીને કહું છું, લાવો ને રાજ્ય સરકારમાંથી યોજનાઓ. સ્ટેમ્પ ડ્યુટીમાંથી પંચાયત ઘર લાવવામાં આવે છે, એ પોતાના માથે ચડાવી દેવાનું. જિલ્લા પંચાયતમાંથી શાળો આવે એ પોતાના માથે. આ પ્રકારનું જે વાત છે, જુઠ્ઠાનું ફેલાવવું આ જુઠ્ઠા સિંહનું કામ છે અને પ્રજાને ગેરમાર્ગે દોરવાનું એમનું કામ છે. હું વાર સતત એમને કહેતો હતો, માન સન્માન આપતા રહ્યા હતા ચૈતન્યસિંહ ચૈતન્ય, પરંતુ એમને જે મજા મૂકી, એમને જે હદ હટાવી, એટલા માટે આજે આ નિવેદન આપી રહ્યો છું.